કતારગામ ખાતે આવેલ જય ખોડિયાર એન્ટરપ્રાઇઝ નામના હાર્ડવેરમાં એકાઉન્ટન્ટ તરીકે કામ કરતા યુવાને લાખોની ઉચાપત કરી હોવાની ફરિયાદ કતારગામ પોલીસ મથકે નોંધાઈ છે.
કતારગામના લલિતા ચોકડી પાસે કૃષ્ણનગર સોસાયટીમાં રહેતા દીપક ગઢિયાએ જણાવ્યું હતું કે તેઓ કતારગામ ખાતે જય ખોડિયાર એન્ટરપ્રાઇઝ નામે હાર્ડવેરની દુકાન ધરાવે છે. તેઓની દુકાનમાં કામ કરનારા મૂળ જામનગર અને હાલ હીરાબાગ પાસેના ધનમોરા કોમ્પ્લેક્સમાં રહેતા યોગેશ નારિયા કામ કરતો હતો, જેણે એકાઉન્ટની પણ જવાબદારી સોંપી હોય, જેથી તેમને દુકાનના બેંક ખાતાને વેપારી દીપકભાઈની પત્નીના બેંક ખાતામાંથી લાખો રૂપિયાની ઉચાપત કરી હતી. જે અંગેની જાણ થતાં દીપકભાઈ હિસાબ માંગતા અઢી લાખ પરત આપી બાકી રહેલા દસ લાખ વીસ હજારથી વધુ રૂપિયા યોગેશ નારીએ પરત ન કરી ઉચાપત કરી છે.
મારું નામ છે દીપકભાઈ ગણેશભાઈ ગઢિયા છે, બરોબર છે. અને મારી દુકાનનું નામ છે જય ખોડિયાર એન્ટરપ્રાઇઝ છે, કતારગામ લલિતા ચોકડી આવેલી છે, કૃષ્ણનગર ચુમ્માલીસ નંબરમાં. એટલે આ વસ્તુ છે બની હતી. અને મારી સાથે જે ઘટના બનેલી છે, મારી ત્યાં નોકરી કરતો યોગેશભાઈ શાંતિભાઈ નારિયા, બરોબર છે, અમારું એકાવનનું અને સેલ્ફ માર્કેટિંગનું કામ કરતો અને એને મારી સાથે આ રીતની ઘટના કરેલી છે. મારા વાઈફના એકાઉન્ટમાંથી એને સેવિંગના ચેક પડેલા હતા, સાઇન કરેલા, અને બેગમાંથી ચોરી કરેલા છે. ચોરી કરી અને સેલ્ફની ચેકમાં એને પૈસા ઉપાડેલા છે. અને બીજું મારા કરંટ એકાઉન્ટમાંથી મારા આઈસીઆઈસી સેવિંગ એકાઉન્ટમાં નાખ્યા, સેવિંગ એકાઉન્ટમાંથી નાખી અને એના ખાતામાં ટ્રાન્સફર મારેલા છે પૈસા, બરોબર. આ રીતે એને ઉચાપત કરેલી છે મારી, બરોબર છે.
કુલ કેટલા રૂપિયાની ઉચાપત કરવામાં આવી છે અને વ્યક્તિ કોણ છે?
કુલ પોણા ત્રણ લાખ રૂપિયાની, પોણા તેર લાખ રૂપિયાની ઉચાપત કરેલી છે.
આ બનાવ અંગે કતારગામ પોલીસે હાલ ઠગાઈનો એટલે કે નોકર ઉચાપતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G twenty news.